ગાંધીના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં પણ દારૂબંધીના લીરે લીરા ઉડાડતું અમદાવાદ શહેરનું રામોલ પોલીસ સ્ટેશન. લોકમુખે ચર્ચાનો વિષય એટલે અમદાવાદ શહેરનું રામોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગેરપ્રવૃત્તિને નવો વેગ. અમદાવાદ રામોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં વહીવટદાર મુકેશભાઈ ચૌધરી તેમજ પેટા વહીવટદાર ઘનશ્યામભાઈ આહિરના રાજમાં ધમધમતી દેશી દારૂની હાટડીઓ. અમદાવાદ શહેર રામોલ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં રામોલ પોલીસ સ્ટેશનના માનીતા આ બે વહીવટદારો દ્વારા દેશી દારૂ તેમજ ઇંગ્લિશ દારૂ વેચવાની પરમિશનો આપવામાં આવી છે કે શું? શું અમદાવાદ શહેરના રામોલ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આ ચાલતી ગેરપ્રવૃત્તિને ઉપરી અધિકારીઓ દ્વારા ક્યારે ડામવામાં આવશે કે પછી તેઓને છાવરવામાં આવશે? રામોલ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ચાલતી ગેરપ્રવૃત્તિનું લિસ્ટ: 1, રાહુલ, રામોલ કેનાલ ઉપર. બીજું, મુન્નીબેન ચુનારા, દેશી દારૂનું સ્ટેન્ડ, ભઠ્ઠી. ત્રીજું, સંજય ચુનારા, રાજીવનગર ટેકરો. ચોથું, અશ્વિન, રામરાજ્યનગર, સુરેલિયા. પાંચમું, શારદા, રતનપુરા ગામ. છઠ્ઠું, નાગજી, ઇંગ્લિશ દારૂ. સાતમું, અનિકેત, ઇંગ્લિશ દારૂ. આઠમું, દશરથ ઠાકોર, ઇંગ્લિશ દારૂ. નવમું, ગંગા, દેવી કૃપાના ઢાળમાં મેલડી માતાના મંદિર પાસે. શું અમદાવાદ શહેરના રામોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોઈ એજન્સીની રેડ પડે તો આ રામોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઘણું બધું બહાર આવે એવું તે લાગી રહ્યું છે.